ઘણા સમયથી અમે પાટીદારો અને અન્ય ખેડૂતોની જમીન જે આ વ્યાજખોરો લુખાવો અને જે રીતે પચાવી પાડવામાં આવે છે દાદાગીરી કરીને થોડા આમથા પૈસા આપીને જમીન લખાવી લેવી ખોટા કાગળિયા ઊભા કરી દેવા અને ખેડૂતોની કરોડોની જમીન થોડા રૂપિયામાં પચાવી પાડવાનું જે મોરબી જિલ્લામાં અમુક ટોળકીઓ દ્વારા ષડયંત્ર ચાલી રહ્યું છે એની સામે અમે અનેકવાર રજૂઆત અધિકારીઓને કરી છે આજે અમે કલેક્ટર સાહેબને અને એસપી સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા જઈ આ તમારી સામે સંજયભાઈ છે જેની બજાર કિંમત પિસ્તાલીસ કરોડ રૂપિયા જમીનની છે આમ છતાં આઠ લાખમાં લખાવી પચાવી લેવી અને ફરિયાદ કરી આમ છતાં જે અધિકારીએ એફઆઈઆર દાખલ કરી જે અધિકારી ન્યાય આપવા આવ્યા એમની વિરુદ્ધ હાઇકોર્ટમાં જઈ અને હાઇકોર્ટમાં જઈ અને ફરિયાદને ઊંધા રસ્તે લઈ જાવી અધિકારીઓ જે સારું કામ ક્યાંક ક્યાંક કરી રહ્યા છે એને પણ નુકસાન કરવાનો પ્રયત્ન આરોપીઓ દ્વારા કરવામાં આવે છે જે આરોપીઓ છે આ કેસમાં ક્રિમિનલો છે એના અનેક જગ્યાએ જમીન પચાવી પાડવા ત્રણસો બે ત્રણસો હાથ એવા અનેક ગુનાઓમાં એમના નામ છે આવા ક્રિમિનલોની સામે આવો સામાન્ય પરિવાર કેમ લડી શકે આ એમના ધર્મપત્ની છે જેમને સુસાઈડ કરવાના પ્રયત્ન કર્યા છે અમારી પાસે હોસ્પિટલોના દવા પીધી હોય અને એના બિલ પણ છે બબ્બે વાર આવો પરિવાર માસડો વિછાઈ જાય છેલ્લા છ મહિનામાં સાત યુવાનોએ ખેડૂતોએ આ જિલ્લામાં આત્મહત્યા કરી છે એમાં એકમાં જ ફરિયાદ થઈ છે છમાં ફરિયાદ પણ પરિવાર કરવા તૈયાર નથી કે દીકરો વયોગીઓ હવે શું કરવી છે ફરિયાદ આવી પરિસ્થિતિમાં અમે તંત્ર પાસે ન્યાય માગી છે આ એક બીજો પરિવાર છે એમના પતિ પત્ની છે આમની જમીન પચીસ લાખમાં કરોડોની રંગપર ગામની જમીન પચાવી લીધી છે બેલા ગામની પચાવી લીધી છે હું તમને ગુંડાની નેસડાની આવા તો તમને નસીબ પરની આવા તો કેટલા ગામના નામ આપી શકું એમ જોઉં પચીસ લોકો તો અમારી પાસે યાદીમાં છે જે જાહેરમાં ના આવ્યા હોય એ તો અલગ છે આ ભાઈ છે ક્યાં ગયા હા ભાઈ અહીંયા આવો નીચે આવો અમને આઠ લાખ રૂપિયા લીધા ચાલીસ લાખનો દસ્તાવેજ કરી દીધો હતો સામે આઠ લાખ પાછા આપી દીધા તો એમ કે છે કે હવે હજી તમારા પૈસા પાછા નથી મેળવ્યા દસ્તાવેજ પાછો નહીં કરી દઈ આવા જે ડરાવી ધમકાવીને મોરબીની અંદર લુખાગીરી કરીને વ્યાજખોરી દાદાગીરી આ પ્રકારનું જે આખું ચાલી રહ્યું છે ષડયંત્ર એની સામે અમે એસપી સાહેબને કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા છે કે અમને ન્યાય આપો અને જે સારા અધિકારી છે એમની નિમણૂક કરવામાં આવે એવા અધિકારીઓને તપાસ આપવામાં આવે ક્યારેક એવા અધિકારીઓ હોય છે કે તપાસ કરવાની જગ્યાએ સામેવાળા પાસેથી પૈસા લઈ લઈએ અને એન્ટ્રી ઉપાડી દઈએ અમારા ખેતરોમાં જમીનોમાં અને પોલીસ તપાસ યોગ્ય ન કરે આવું પણ ખેડૂતો સાથે થઈ રહ્યું છે તો અમે એસપી સાહેબને અને કલેક્ટર સાહેબની નિગરાનીમાં આવા જે વીસ પચીસ આ જિલ્લામાં કેસ છે સંજયભાઈ જેવા આમના જેવા એ કેસ સ્પેશિયલ રીતે અલગથી લી અત્યારે યુદ્ધનો માહોલ છે એટલે આ વિષય પતે યુદ્ધનો પછી અલગથી એક ટીમ બનાવીને અમને ન્યાય આપે એવી અમારી આજની માંગણી છે નહીં આવે તો આગામી તમે શું કરશો તમને ખબર છે એવી રીતે અમે વધુ તાકાતથી આંદોલન કરશું આજે અમે કલેક્ટર સાહેબને નિવેદન પણ કરેલું છે કે પાટીદાર યુવા સેવા સંઘના યુવાનો હજારો જો યુદ્ધની પરિસ્થિતિ થાય તો અમે સરકાર અને તંત્રની મદદમાં છીએ પરંતુ અમને જે ન્યાય મળવો જોઈએ એ ન્યાય પણ આપવો તમારી ફરજ છે અને આ પરિસ્થિતિમાં જો ન્યાય નહીં મળે તો અમે આગળનું આંદોલન સાથે મળીને નક્કી કરશું તમે કલેક્ટર કરી મારું નામ સંજયભાઈ ધરમસિંહભાઈ અગારા રવાપર મેં રાજકોટ મોહિતભાઈ આગળથી આઠ લાખ રૂપિયા લીધેલા હતા એમનું મેં સમાધાન કર્યું હતું અને વારંવાર પછી વળી રિટર્ન બીજી વખત એને ખોટું ઓલું કરીને કે ધમકી મારીને મારી પાસે એવી ધમકી મારે છે કે તારે મને આટલા રૂપિયા હજી દેવાના થશે ન જમીન મને તું તારી મને તું આપી દે નકર સારા વૈદ નહીં રહી કેટલા રૂપિયા માંગ્યા તમે મારી પાસે એને 1 કરોડ ને 35 લાખ રૂપિયા માંગ્યા હતા કેટલા સમય પહેલા જમીન લીધી હતી કે કેટલો મે એમની પાસેથી 8 લાખ રૂપિયા લીધા હતા પછી મને એને બીજા મહિને બોલાવીને મારી પાસે હિસાબ કરાવ્યું કરાવ્યો મને કે તારે 1 કરોડ ને 35 લાખ રૂપિયા દેવાના થાશે કે બરોબર તારે જ્યાં થોડું અહીંયા ત્યાં થોડી લે કે જ્યાં જવું અહીંયા જા કે આ ક્યારે લીધા તમે પીસા 1 વર્ષ પહેલા અંદાજિત અગિયાર બાર મહિના થયા પછી મેં સાહેબને રજૂઆત કરી કે સાહેબ મારે આવી પોઝિશન છે તો મારો આ પ્રશ્ન સાંભળો એમ પછી પ્રશ્ન આખો સોલ્વ થઈ ગયો કે આપણે આ બધું તમે અમને આટલા રૂપિયા આપી દો અમે જેટલા દીધા એટલા રૂપિયા તમે પાછા દીધો સમાધાન કરી નાખ્યું તો સમાધાન કરી નાખ્યું તોય વારંવાર ધમકીઓ આવે એવી અને ખોટા મીડિયા સામે ખોટું બોલી અને કેસને આપણી જમીન લુલી લંગડી કરવા માટે કે આ જમીન તું મને આપી દે એમ જમીન એટલે લખાવી લીધી શું છે આ લખાવી લીધી હતી એને મારી પાસે પણ મેં એમને પૈસા પાછા આપ્યા એટલે એને મને પાછી લખીને આપી કે આ હું તને હવે પછી આ કાંઈ કરીશ ને એને કેસ કર્યો હે કોર્ટમાં એને દાવો કર્યો તો એ એને પાછો લઈ લીધો એનું મને એને લખાણ કરીને આપ્યું છે તો એ વારંવાર ધમકીઓ આપે કે તારે મને આટલા તો દેવા જ જોશે એમ કારણ કે કઈ ફરિયાદ બરિયાદ કરી છે આ અંગે મેં ફરિયાદ કરી એ ડિવિઝન આ એ ડિવિઝન શું માંગણી શું મને આમાંથી ન્યાય મળવો જોઈએ મેં મારા પૈસા પાછા આપી દીધા તો એ મને વારંવાર ધમકી મારે